નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું professor doctor B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે બંધારણની કલમ નંબર ચાલીસ, એકતાલીસ અને બેતાલીસની જે જોગવાઈઓ છે એ જોઈશું. મિત્રો, ત્રણેય કલમોની વિગતો થોડીક ઓછી છે એટલે આજે આપણે આ ત્રણેય કલમો સાથે લીધી છે. જોઈએ વિગતો. હા, અને પાછી આ જે કલમો છે એ કલમો પરીક્ષા માટે અગત્યની છે. કલમ નંબર ચાલીસ, રાજ્ય ગ્રામ પંચાયતોની રચના કરવા જરૂરી પગલાં ભરશે. પરીક્ષામાં ઘણીવાર પૂછાય છે કે રાજ્ય સરકાર પંચાયતની સ્થાપના કરવા માટે જોગવાઈ કરશે, તેની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવી છે? તો કલમ નંબર ચાલીસમાં. કલમ નંબર એકતાલીસની જોગવાઈ જોઈએ, રાજ્ય પોતાની આર્થિક શક્તિ અને વિકાસની મર્યાદામાં રહીને લોકોના કામ, શિક્ષણ અને અમુક પ્રસંગે આર્થિક સહાય મળી રહે તે માટેના પ્રયાસો કરશે. કલમ નંબર એકતાલીસમાં રાજ્ય એની શક્તિ મુજબ લોક કલ્યાણના કાર્યો માટે આર્થિક સહાય એ પૂરી પાડશે અને આના લીધે જ ઘણી બધી જે કલ્યાણકારી યોજનાઓ છે એ અમલમાં આવે છે. અનુચ્છેદ નંબર બેતાલીસમાં કામ અને ન્યાયી અને મનપસંદ પરિસ્થિતિ સિદ્ધ કરવા અને ગર્ભવતી મહિલાઓ માટે પ્રસૂતિ સહાય માટે રાજ્ય જોગવાઈ કરશે. એટલે કે જે કામના સ્થળે છે એ માટે ન્યાયી અને મનપસંદ પરિસ્થિતિ, એટલે કે કામ કરવા માટેનું યોગ્ય વાતાવરણ, કામ કરવાના સ્થળે કામ કરવાનું યોગ્ય વાતાવરણ પૂરું પાડવા માટે, અને જો ગર્ભવતી મહિલાઓ કામે આવતી હોય તો એમને માટે પ્રસૂતિ સહાય માટે રાજ્ય એ જોગવાઈ કરશે. તો આ બધી જ જોગવાઈઓ એ કલ્યાણકારી રાજ્યની સ્થાપના માટેની જોગવાઈઓ છે. વધુમાં અમારા જે બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, એ વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. ક્લાસ થ્રી માટે, કોન્સ્ટેબલ માટે એ ખૂબ ઉપયોગી પુસ્તક છે. તેમજ જેને ડિટેલમાં સ્ટડી કરવો છે એના માટે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા નામનું પુસ્તક છે. આ ઉપરાંત તમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, જેમાં રોજે રોજનું કરંટ અફેર્સ ઉપરાંત દસથી પંદર જેટલી પોસ્ટ, દરરોજના એકાદ બે ફ્રી વિડીયો, તેમજ એમાં માસિક કરંટ અફેર્સ મૂકવામાં આવે છે. બીજી જે ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં ગુજરાતી ભાષા, ગુજરાતી સાહિત્ય અને gujarati vyakaranને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. હજુ સુધી જો આપે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલ જોઈન નથી કરી તો એમાં જોઈન કરવા વિનંતી છે. અને વધુમાં આજનો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે.